જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણા નવા એક બ્લોગમાં. જો આજે આપણે જઈ રહ્યા છીએ અત્યારે, ખબર છે, પાકું ભોજન જમવા. રાત્રે મંડળ પૂરું થઈ ગયું તો જમણવારો છે, તો જઈએ છીએ. કન્ટિન્યુ બને રહેશે. શાળામાં આપણે એક છોકરું છે, એને લઈ જવાનું છે જમવા. બોલાવતા તું મજા શાળા બની હતી આ વખત. તો ગાઈસ, જો છોકરો તો વહેલો જતો રહ્યો છે, તો આપણે જઈએ, આપણે જ બાકી છીએ. તો ગાઈસ, પેલો મંડપ દેખાય, જમણવારો ચાલુ થઈ ગયો છે, આપણે ઈ જવાનું. પંદર ગોલે આવી જશે કે ઊભા રહ્યા નહીં. તો ગાઈસ, જો ગોળા ને બધું આવી ગયું છે, આપણે લેટ છીએ. છોકરાઓ લે આપણે શાળામાં જતા, પણ આ તો વહેલો આવી ગયો.
ગોધરામાં જ કહેતો હા હા મને કે ગોધરા તો વાત મારે બેટો ગોધરા તો તરત હું તો રહી દો. આ તો બધું મારા તો વખત બધું મરતો યાર. અરે એના એક તો માર માર કરવું પડશે. મોડસ મરી ગયું મરશે નહીં.
જો જૂનું ડીજે આવી ગયું,
આખો ઠેલો કાપાય
જૂના જૂના જમાનાનું ડીજે આવી ગયું.
તો હમ આવતા
પટી ગયું.
આવું ના કરતો હવે વાન કરી એટલે
જેવો ટેમ હોય એવો
પૈસા દાદા શાક લાવ.
પકડી ખાલી ત્રીસ સેકન્ડ જેટલું.
હા.
ચલો, આવે છે.
રામ રામ.
ગાઈસ, જો પૈસા ઉડાડ્યા છે, બધા જ મસીવા લાગશે. જો ખાલી આપણે જઈએ બીજા. ગાઈસ, બધાનો છે ને ભગવો કલરનો પૈસા ઉડાડ્યા. જો ગાઈસ, આજે ગોળી લાવે જવાનો પીર નારે.
જો બીજી જગ્યાએ આપણે ઘોડા પધરામણી કરી રહ્યો. તો ગઈ જો આ ત્રીજું ઘર છે. તો ગઈ આજ તો ત્રીજા ઘેર આવ્યા ને આજ તો ખાવાનું મોડું થવાનું છે. તો એક ને ચાર થઈ. તો ગઈ બરાબર નરગો ફૂટ્યા અને મંડાળો પડી રહ્યો બે વાગે. ગઈ જો પાક્કા ભોજનનો ઘણી વાર નરગો કૂટે પણ પાકા ભોજનનો મેળ આવી ગયો છે. જો ગાઈસ, બધા આમ ભેગા બેઠા છે.
બરોબર ટાઈમ થયો તો જેવી લાગી છે.
હો હો, જબર લાગીશ પણ હો બળતા પડે એવું. ફાઇનલી ગાઈઝ, અમે ઘેર આવી ગયા છીએ જો. અને આજ તો આપણા આવું પંચું લીધું ઓઢાડી પહેરવણીમાં. અને જો ઘેર તો આમાં શાંતિથી હોઈ ગયા. તો ટાઈમ બતાવું તો મને બે વાગી ગયા છે, બોલો. અને ગાઈઝ, થોડો આરામ કરવો પડે, કારણ કે આવું ખાઈએ કે તેલવાળું તરેલું એક થોડું ઊંઘવું જ પડે. તો ગાઈઝ, આવી ગયા છીએ મસ્ત મજાની જો ગરમી માટે સેફટી લઈને ખેતરમાં. ગાયન વય આવ્યો ને એક તો જો ભાઈને શું કરે છે, લહણ નેદ છે ને ભેગો વાવશે ઘાર, ઘરનો ગાર ખાવા માટે સ્પેશિયલ ગાઈસ.
એ આટલા આટલા સોંપવાનું, આટલા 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 શેટો શેટો ડોકા એક આટલા.
શેઠ એક એક ડોકો એમ.
હમ લે હું આખા હાલું વેન લીધું ને.
જો આમાં લહણ તો આ ઓછું છે ગાઈસ.
લહણ એમ નહીં, લહણ તો બસ બની તો નીકળી જશે.
હે હા,
હોભળી લહણ તો એ તો પછી ગોડા તો હા પેલા ડોકા ઉભરી કાસા આસા.
હમ
એક ગોડા થઈ જશે. આ રહી ગોડી લે પેલો આટલા રહે, એક આ બાદ છે ગોડા હે ને આ બાદ છે ગોડા.
એક એક લાઈન છોડીને એક એક લાઈનમાં વહીએ એમ કરીએ.
એમ તો
એક ગોળતા વેડીએ છે ને વધુ ના નહીં કીધા.
હમ અહીં પડ્યું ગાના.
આ એક લાઈન છોડી દઈએ, એક લાઈનમાં વાઈએ ગવારી, બસ વાવવો હોય બીજું કોઈક વાવશું વશમાં, બસ ગોળ તો નહીં ફાવે. ગાઈસ, હેલો ગાઈસ, ના ના <laughs> ના પાડે. તારો એટલો ક્લીન ફોટો આવે છે ને જો એકદમ.